દિયોદરના લુદરા પાસેથી પસાર થતી નર્મદા મુખ્ય કેનાલમાં વધુ એક ઈસમે ઝંપલાવ્યું. કેનાલમાં ઝંપલાવી મોતને વહાલું કરનાર ઈસમ દિયોદરના જાડા ગામનો હોવાનું જાણવા મળી રહ્યું છે. નર્મદા મુખ્ય કેનાલમાં તરવૈયાની મદદ વડે શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ બનાવની જાણ સ્થાનિક લોકોને થતાં લોકોના ટોળે ટોળા નર્મદા કેનાલ પર ઉમટી પડ્યા હતા. કેનાલમાં ઝંપલાવનાર પ્રતિષ્ઠિત વ્યક્તિ હોવાનું સામે આવ્યું છે, જેમાં અગમ્ય કારણોસર કેનાલમાં છલાંગ લગાવી હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
હે સોનાનો સૂરજ ઉગ્યો રે ખેતરમાં, સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
હા, લાંબા ડુંડામાં દાણા ભરપૂર, ખેડૂતને આપે ઉપજ ભરપૂર.
સાગર લક્ષ્મી બાજરી બિયારણ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ઉત્પાદિત હાઇબ્રિડ બાજરી બિયારણ જ વાવો. લક્ષ્મીનો સાગર એટલે સાગર લક્ષ્મી.